સુરેન્દ્રનગર ખાતે પીજીવીસીએલ દ્વારા પ્રથમ સ્માર્ટ મીટરની કામગીરીનો પ્રારંભ થયો. સુરેન્દ્રનગર ખાતે હાલમાં જ પીજીવીસીએલ કંપની દ્વારા દરેક જિલ્લા સહિત ગુજરાતભરમાં સ્માર્ટ મીટરની કામગીરીનો શુભારંભ કરાયો છે, ત્યારે સુરેન્દ્રનગર ખાતે આવેલ વર્તુળ કચેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવતા ઋષિરાજસિંહ પરાક્રમસિંહ ઝાલા દ્વારા ઉમા ટાઉનશીપના નિવાસસ્થાને તારીખ 9/5/2024ના રોજ પીજીવીસીએલ તેમજ તેમની સંલગ્ન કંપની દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી અધિક્ષક ઇજનેર એચ વાઘેલા તેમજ નાયબ ઇજનેર જીપી પંચાસરા અને શક્તિસિંહ પરમાર ઉર્ફે કુંવરસાની હાજરીમાં કરવામાં આવેલ છે. ત્યારે આગામી સમયમાં સુરેન્દ્રનગરના તમામ લોકોને સ્માર્ટ મીટર ફિટ કરવાની કામગીરી ખૂબ જ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. Ashraf Vora, GA News, Surendranagar.
GPCL દ્વારા સ્માર્ટ મીટર ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવેલ છે આજથી. તો તેમાં સ્માર્ટ મીટરમાં એક તો હાલમાં એક વિસ્તારમાં, સુરેન્દ્રનગર સિટીના એક વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવેલ છે. શરૂઆત અહીંથી પીજીવીસીએલના એક કર્મચારીનું, એક એન્જિનિયરનું મકાન છે, જે આરપી ઝાલા એન્જિનિયરનું મકાન છે, ત્યાં સ્માર્ટ મીટર લગાવવાનું ચાલુ કરી દીધું છે, ત્યાંથી ચાલુ કરેલ છે. સ્માર્ટ મીટર લગાવવા માટે પહેલાં તો દરેક ગ્રાહકે પોતાનો એક રજિસ્ટર મોબાઈલ નંબરથી એની એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, જે આપણા પ્લે સ્ટોરમાં, ગૂગલમાં મળી જશે, ગૂગલ પ્લે સ્ટોરમાં. એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એ એપ્લિકેશન તમને તમારા ગ્રાહક, જે ગ્રાહક છે, જે મીટર છે અને એના તમામ વસ્તુની માહિતી આપશે. ગ્રાહકનું જેટલું કેટલું કન્ઝપ્શન છે, એમાં કેટલી વાર એણે રિચાર્જ કરાવેલું છે, કે અત્યારે હાલમાં એનું કેટલું બેલેન્સ છે, એ બેલેન્સથી એને આગળ કેટલા દિવસે બેલેન્સ ચાલે એવું છે અને એ પ્રકારની તમામ માહિતી એક હોમ સ્ક્રીન ઉપર ટોટલ માહિતી આવી જશે. એટલે એના માટે ખાસ તો ગ્રાહકોને વિનંતી છે કે તમામ ગ્રાહકોએ પોતાના મોબાઈલ નંબર ખાસ રજીસ્ટર કરાવવા અને પીજીવીસીએલનો અને જે અમારી કંપનીએ જે માણસો રાખેલા છે એનો સ્ટાફ જે કંઈ મીટર રિપ્લેસ કરવા આવે ત્યારે એ લોકોને વ્યવસ્થિત કોઓપરેટ કરવું.